નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છ થી આઠ વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ માટે ચાલી રહી છે, તો એની આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ છે, તો ત્રેવીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ. તો આજની શું સ્થિતિ છે, કેટલા હાજર છે, કેટલા ગેરહાજર છે, તમામ વાતો કરશું. સાથે કોર્ટ મેટર બાબતે શું સમાચાર આવ્યા છે એની પણ વાત કરશું. તો આ વીડિયો અચૂક જુઓ. તો આજે ગણિત વિજ્ઞાન એટલે કે મેથ્સ સાયન્સના જે પણ ઉમેદવારો છે એમાં કુલ પંદરસોમાંથી આજે ચારસો બોલાવેલા છે. સ્થિતિ છે એટલે કે કેટલી જગ્યાઓ ભરાઈ છે એની આપણે વાત કરી લઈએ તો ઓપનની જે જગ્યાઓ છે આજે કુલ એકસો ને ત્રાણું ભરાઈ છે. એસસીની એક પણ સીટ નથી ભરાઈ. એસટી કેટેગરીમાં એક જગ્યા ભરાઈ છે. ઓબીસીમાં અઢાર જગ્યાઓ ભરાઈ છે. ઈડબ્લ્યુએસમાં એકવીસ ભરાઈ છે. કુલ એબસન્ટ ગેરહાજર એકસો સડસઠ રહ્યા છે અને જે હાજર છે બસો તેત્રીસ રહ્યા છે. તો આજે જે પંદરસોમાંથી ચારસો ગણિત વિજ્ઞાન ઉમેદવારો બોલાવેલા, તો એમાંથી એક હજાર પાંચસો ને તેર સીટો હજુ પણ બાકી રહી છે, એટલે કે એક હજાર સાતસો ને છેતાળીસ જે જગ્યાઓ કુલ છે એમાંથી બસો તેત્રીસ ભરાઈ છે અને એક હજાર પાંચસો ને તેર ખાલી રહી છે. હવે ઓપનની પાંચસો ને ચોપન જગ્યાઓ ખાલી છે. એસસી કેટેગરી નેવ્યાસી હતી, એમને એમ ખાલી છે. એસટીમાં એક જગ્યા ભરાઈ એટલે કે ચારસો ત્રેસઠ ખાલી છે. ઓબીસીમાં આજે અઢાર જગ્યાઓ ભરાઈ છે એટલે બસો સિત્તેરમાંથી બસો ને બાવન ખાલી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકવીસ જણાએ પસંદગી કરી લીધી છે એટલે એકસો છોતેરમાંથી એકસો પંચાવન બાકી છે. કુલ સત્તરસો છેતાળીસમાંથી બસો તેત્રીસ જગ્યાઓ ભરાઈ છે એટલે હવે એક હજાર પાંચસો ને તેર જગ્યાઓ બાકી રહી છે. તો આ રીતની સ્થિતિ છે. શરૂઆતના ચાર દિવસો ગણિત વિજ્ઞાનના છે, વચ્ચે ચાર દિવસો ભાષાના છે અને છેલ્લે સામાજિક વિજ્ઞાન છે. તો આ રીતે ઉમેદવારોને બોલાવેલા છે અને જે આ ભરતી છે તો આ રીતની લઈએ તો જે સિટી એરિયા છે ત્યાં અમદાવાદમાં ગણિત વિજ્ઞાનની કોઈ જગ્યા નથી, વડોદરામાં નથી, રાજકોટમાં નથી, સુરતમાં નથી, ભાવનગરમાં નથી, જામનગરમાં નથી, ઉપલેટામાં નથી. તો અહીં બે રીતે જગ્યાઓ આપેલી છે. એક જે સિટી એરિયા છે એમાં છે અને એક જે ગ્રામ્ય એરિયાના જિલ્લા છે ત્યાં છે. આણંદમાં એક જગ્યા એસટી કેટેગરીની છે, ઊંઝામાં નથી, સિદ્ધપુર નથી, બોટાદ નથી, મહુવામાં નથી, અમરેલીમાં નથી, અંજારમાં પણ નથી. આ બધા મહાનગરપાલિકાના એરિયા છે. ભરૂચમાં નથી, અંકલેશ્વરમાં પણ નથી, નવસારીમાં પણ નથી, ગાંધીનગરમાં પણ જગ્યા આવેલ નથી. તો આ રીતે એક જ જગ્યા સિટી એરિયામાં છે. હવે આપણે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ એટલે કે જે ગ્રામ્ય શાળાઓ લાગે છે ત્યાંની વાત કરીએ તો અમદાવાદમાં ત્રણ જગ્યા એસટી કેટેગરીની છે, વડોદરામાં ચૌદ જગ્યા એસટીની છે, ત્રણ ઓબીસીની છે, કુલ સત્તર બાકી છે. રાજકોટમાં બે જગ્યા એસસીની છે, એક એસટીની છે, એક ઈડબ્લ્યુએસની, કુલ ચાર બાકી છે. સુરતમાં કોઈ જગ્યા નથી, ખેડામાં એક જગ્યા છે ઈડબ્લ્યુએસની, ટોટલ એક બાકી છે. આણંદમાં પાંચ જગ્યાઓ એસટી કેટેગરીની છે, પંચમહાલમાં બસો ને અઠ્યાવીસ એસટી કેટેગરીની છે, ત્રેવીસ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે. તો આ રીતે કુલ બસો ને એકાવન જગ્યાઓ બાકી છે. હવે આપણે દાહોદની વાત કરીએ તો એકસો ને ત્ર્યાસી ઓપનની છે, ચોત્રીસ જગ્યાઓ એસસી કેટેગરીની છે, એક્યાસી એસટીની છે, એકસો અઠ્યાવીસ ઓબીસીની છે, ઓગણપચાસ ઈડબ્લ્યુએસની છે. તો કુલ ચારસો ને પંચોતેર જગ્યાઓ બાકી છે. સાબરકાંઠામાં ચાર જગ્યા એસટી કેટેગરીની, જૂનાગઢમાં કોઈ જગ્યા નથી. પોરબંદરમાં બે જગ્યા એસસી કેટેગરીની છે, ઈડબ્લ્યુએસની એક છે, તો કુલ ત્રણ બાકી છે. મહેસાણામાં કોઈ જગ્યા ખાલી નથી. પાટણમાં બે જગ્યાઓ ખાલી છે ઓપનની. ભાવનગરમાં એક્યાસી જગ્યા ઓપન, વીસ જગ્યા એસસીની બાકી, એસટીની છ છે, ઓબીસીની સડત્રીસ છે, ઈડબ્લ્યુએસની સત્તર છે, કુલ એકસો ને એકસઠ બાકી છે. જામનગરમાં ત્રણ જગ્યા એસસી કેટેગરી છે, એક જગ્યા એસટીની છે, ચાર ટોટલ બાકી છે. અમરેલીમાં ચાળીસ જગ્યાઓ ઓપનની છે, નવ એસસીની છે, એક એસટીની છે, ચાર જગ્યા ઓબીસીની છે, નવ ઈડબ્લ્યુએસની, કુલ ત્રેસઠ બાકી છે. દિવ્યાંગોની એક એક બાકી છે. કચ્છમાં આ ભરતીમાં કોઈ જગ્યા નથી. ભરૂચમાં ઓપનમાં નથી. એસસીમાં બે જગ્યા, એસટીમાં ચુમ્માળીસ છે, ઓબીસીમાં છ છે, ઈડબ્લ્યુએસમાં બે છે, કુલ ચોપન બાકી છે. નર્મદામાં અઢાર જગ્યા ઓપનમાં છે, એક એસસીમાં છે, અઢાર ઓબીસીમાં છે, ચાર ઈડબ્લ્યુએસમાં છે, કુલ એકતાળીસ બાકી છે. વલસાડ, નવસારીમાં નથી. બનાસકાંઠામાં એકાવન જગ્યા ઓપનમાં છે, ચાર એસટીમાં છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં દસ છે, કુલ પાસઠ બાકી છે. હવે સુરેન્દ્રનગરમાં દસ ઓપનની છે, એસસીની પાંચ છે, એસટીની એક છે, ઓબીસીની ચૌદ છે, ઈડબ્લ્યુએસની છ, કુલ છત્રીસ બાકી છે. ગાંધીનગર, ડાંગમાં કોઈ જગ્યા નથી. તાપીમાં એક જગ્યા એસસીની છે, ત્રણ ઓબીસીની છે, એક ઈડબ્લ્યુએસની છે, કુલ પાંચ છે. અરવલ્લીમાં કોઈ નથી. ગીર સોમનાથમાં એક જગ્યા ઈડબ્લ્યુએસની છે. દ્વારકામાં એક્યાસી ઓપનની, એસસીની દસ છે, એસટીની બે જગ્યા છે, ઈડબ્લ્યુએસની અગિયાર છે, ટોટલ એકસો ચાર છે. મહીસાગરમાં સડસઠ જગ્યા એસટીની છે, ઓબીસીની સાત જગ્યા છે, ઈડબ્લ્યુએસની ચાર છે, કુલ ઇઠ્યોતેર બાકી છે. મોરબીમાં જગ્યા નથી. બોટાદમાં સત્તાવન ઓપનની છે, આઠ જગ્યા ઈડબ્લ્યુએસની છે, કુલ પાંત્રીસ બાકી છે. છોટાઉદેપુરમાં એકત્રીસ જગ્યા ઓપનની છે, બત્રીસ ઓબીસીની છે, ઈડબ્લ્યુએસની સાત છે, કુલ સિત્તેર જગ્યા બાકી છે. હવે તમે આ બધી જગ્યાઓ જોશો તો એક વાત તમને ખાસ જણાશે કે એકથી પાંચની ભરતીમાં જે જિલ્લામાં જગ્યાઓ હતી એ જિલ્લામાં છથી આઠમાં ઓછી જગ્યાઓ છે અને એકથી પાંચમાં જે જિલ્લામાં નથી જગ્યા એ જગ્યાઓ છથી આઠમાં વધારે છે એ જિલ્લામાં. તો આના લીધે દાખલા તરીકે મહીસાગરમાં જગ્યા એકથી પાંચમાં નથી પણ છથી આઠમાં છે, તો આના લીધે બનશે એવું કે જે પણ ઉમેદવારોને છથી આઠ મળે છે તો એ છથી આઠમાં વધારે પસંદગી કરશે અને એકથી પાંચવાળા ઉમેદવારોની જગ્યાઓ જે છે એ ખાલી વધારે પડશે. હવે કોર્ટ મેટરની શું વાત છે એની આપણે વાત કરી લઈએ. આપણે કોર્ટ મેટરની વાત કરીએ તો એમાં એવી દલીલો થઈ છે, જે જજ હતા એમણે કહ્યું છે, તો આજે જ્ઞાન સહાયકો માટેનો કેસ હતો એની વાત ચાલી રહી છે.
Without prior permission, how could he say now turn around and say that no, since you have done higher education without our prior permission, you are not entitled. Yes, you are, you are, you are
તો કે જ્ઞાન સહાયક એ કોઈ કાયમી કર્મચારી છે નહીં, એટલે કે કરારવાળા છે.
entitled to say that your course, you did not prosecute the, you did not have the required attendance in the course, we will not take cap.
બીજું એ છે કે તમે Gujarat પ્રાથમિક શિક્ષણ સમિતિ જે છે, તમે જ્યારે જાહેરાત બહાર પાડી છે ત્યારે પણ તમે આ કરારવાળા form નહીં ભરી શકે એનો ઉલ્લેખ કરેલ નથી, તો અધવચ્ચેથી તમે એમને અટકાવી શકો નહીં.
But if the university certifies that no, Here, yes, yes, everything said Verify that.
ટૂંકમાં જ્ઞાન સહાયકોનો ફાયદો થતો એવું દેખાઈ રહ્યું છે, પણ પ્રારંભિક તબક્કે આ દલીલો છે, એટલે કે કોઈ પ્રાથમિક ચુકાદો છે નહીં.
Verify. You cannot, you cannot judge everyone with the same stick.
Even otherwise five percent
હજુ સરકાર એના સંદર્ભે પોતાની દલીલો રજૂ કરશે, affidavit રજૂ કરશે.
So therefore, they will not, they will not press the petition. But those who are, who are not qualifying, what do we do?
તો આ રીતે આ જે ભરતી છે એને ગ્રહણ લાગે કે ન લાગે એ હજુ નક્કી નથી, પણ જો ગ્રહણ લાગશે તો એવું વર્તાઈ રહ્યું છે કે ફરીથી જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ આવશે, એમાં વાંધા કોઈને હોય તો રજૂ કરવા મળશે ને એના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પછી ભરતી ચાલુ થશે.
Take instructions. Don't, don't, don't take the select the process any further. Who is present in the court? Look at, uh, come back at two thirty with appropriate
તો દસેક દિવસ ભરતીનો વિલંબ થઈ શકે જો આવું થયું તો. આજે જિલ્લાવાર શું